જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધા મિત્રોને એક સાથે અને ગુડ મોર્નિંગ. અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે અત્યારે નહીં ધોઈ. વરસાદ તો ચાલુ છે, રાત કાલ દિવસનો આવો. તો પહેલાં તો આપણે માતાજીના મંદિરે દર્શન થઈ નયા હવે તો જોઈ લો અમારા દ્વારકાવાળાનું. તો આપણે માતાજીના મંદિરે તો દર્શન કરી લઈએ. તો હું તમને બતાવું, બહાર વરસાદ ચાલુ છે. તો વરસાદ તો કાલનો આવો ને આવો ચાલુ છે, કાલ આખા દિવસનો અને કાલ રાતનો ચાલુ છે વરસાદ. તો તમે બ્લોકમાં જોડાયા રહો, કેમ કે આપણે માતાજીને અગરબત્તી કરવાની છે. તો હું અગરબત્તી કરી દઉં. આજે રવિવાર છે એટલે આપણે માતાજીની અગરબત્તી કરી દઈએ. આપણી કુળની દેવી પહેલાં મિત્રો, માતાજી તો બધાના સારા છે, આપણી કુળની દેવી પહેલાં આગળ કરીએ.
જોઈ લો મિત્રો, આપણે અગરબત્તી તો કરી દીધી માતાજીની. હવે આપણે વઘારવાની છે ખીચડી. તો ચાલો આપણે જમવાનું બનાવવાનું છે, તો જમવાનું બનાવવાનું શરૂ કરી દઈએ. તો સૌથી પહેલાં તો આપણે ગેસ ચાલુ કરી દીધો છે, ખીચડી વઘારવાની છે એના માટે. તો જોઈ લો, હળદર લીધી નાખા. આપણે ડુંગળી મરચાં તો કાપી લીધા છે, ખીચડી વઘારવાની છે. તો આમાં લસણવાળું મરચું છે, કેમ કે હજુ શાક રોટલી બનાવવાની છે, તો પહેલાં ખીચડી વઘારી દઈએ આપણે. હવે બીજું લસણ શાક માટે કરવાનું છે. આપણે ચણાની દાળ પલાળી દીધી છે, મેં દીધી છે. તો જો હું તમને બતાવી દઉં, મેં ચણાની દાળ પલાળી મેં દીધી છે. તો ચણાની દાળ ડુંગળી બનાવવાની છે આપણે અત્યારે. તો પહેલાં ખીચડી વઘારી દઈએ નાસ્તામાં, એટલે નાસ્તા માટે ખીચડી છે, જમવા માટે ચણાની દાળ બનાવવાની છે.
જીરું નાખી દીધું આપણે. તો થોડુંક ગરમ પાણીમાં પેલું થઈ જવા દો, પછી આપણે શાક પણ વઘારવાનું છે. દૂધ લેવા જવું છે પણ વરસાદ ચાલુ છે એટલે દૂધ લેવા અત્યારે ગયા નથી. હમણાં જઈએ, થોડોક વરસાદ ધીમો થાય તો. જોઈ લો, આપણે ખીચડી તો વઘારી દીધી છે અને આ બાજુ દાળ પણ બાફવા મૂકી દીધી છે થોડી ચણાની હતો, કેમ કે દાળ ડુંગળી બનાવવાનું છે, ચણા દાળને ડુંગળીનું શાક, રોટલી. વરસાદ તો ઊભો ઊભો કરીને આવ્યો આપણે દાળ વઘારવા માટે ડુંગળી કાપી લઈએ ફટાફટ નાની થોડી, કેમ કે દાળ વઘારવાની છે તો ડુંગળી, ટામેટાં, મરચાં કાપવાના છે. તો ડુંગળી, ટામેટાં, મરચાં કાપીને દાળ વઘારવાની છે આપણે. ચપટી બીજું લીધું આપણે, પહેલાંથી કપાતું નથી. આપણે ગેસ તો બંધ કરી દીધો, ખીચડી વઘારી ફટાફટ.
તો ડુંગળી કાપી કાઢીએ મસ્ત મજાની, ટામેટા મરચાં ડુંગળી. આપણે લોટ તો બાંધીને મૂકી દીધો છે. ટામેટા મરચાં લઈ લીધું આપણે. હજી એક નાની ડુંગળી બીજી કાપી લઉં એટલે શું થઈ જાય શાક સાફ. જો આપણે ડુંગળી મરચાં કાપી કાઢ્યા, લસણ ફોલી લીધું છે, તો ખાલી ટામેટું કાપી કાઢું ફટાફટ. એટલે બધું એક સંગાત જ મિક્સરમાં શેકી કરાય તેલમાં. પાછળ શાકવાળા બેન આવ્યા છે, રાડો નાખી દેશે. આપણે શાક લેવાનું છે, પણ વરસાદ ચાલુ છે તે ત્યાં જઈએ તો વરસાદ તો અંધારું ખૂબ કરીને આવ્યો છે. જોઈ હું પાછું તમને બતાવું, કાળું કાળું ગમન થઈ ગયું છે વાદળ દેખાય છે. તો મિત્રો, વિડીયો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, સપોર્ટ કરજો, લાઈક કરજો. અને અમારા માટે ના કરો તો કંઈ નહીં, અમારા દ્વારકાવાળા માટે એક લાઈક કરી દેજો મિત્રો. તો બધા મિત્રોને જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. તો હું હવે આવા વિડીયોને એન્ડ આપું છું મિત્રો. તો બધા મિત્રો મારા વિડીયોને સપોર્ટ કરજો, શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ચલો બાય બાય, જય માતાજી.